એક ફોકસ રાખવાનું છે. કયા સ્ટોક્સ તમારા પોર્ટફોલિયોમાં રહેલા વિઘ્નને દૂર કરી શકે છે એ આપણે એક્સપર્ટ પાસેથી જાણીશું. ખાસ રજૂઆતમાં અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે આનંદ રાઠી શેર્સના જીગર પટેલ અને બોનાન્સા પોર્ટફોલિયોના ધ્રુમિલ વિઠલાની. આ બંનેનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં. અને ધ્રુમિલ, એક માર્કેટના વ્યૂ સાથે એક શરૂઆત કરીશું, કારણ કે જે રીતે સમગ્ર સપ્તાહ આપણે એક માર્કેટને લઈને ચર્ચા કરી છે, ઘણા બધા ડેવલપમેન્ટ્સ પણ આપણને માર્કેટ માટે જોવા મળ્યા છે ખાસ કરીને. પરંતુ હવે આ વચ્ચે કઈ રીતના એક વ્યૂ હોવો જોઈએ બજાર માટે? એક વિઘ્ન અગર કોઈ છે તો એને દૂર કરવા માટે શું એક અપ્રોચ હોવો જોઈએ માર્કેટ પર? ઇન્ડેક્સ માટે કઈ રીતે એક લેવલ ધ્યાનમાં રાખે? કયા સેટઅપ પર અત્યારે તમે બજારને જોઈ રહ્યા છો, ધ્રુમિલ?
ગુડ આફ્ટરનૂન તમને, વ્યુઅર્સને, ફર્સ્ટ ઓફ ઓલ CNBC ટીમને અને બધા વ્યુઅર્સને વેરી હેપી ગણેશ ચતુર્થી. સો માર્કેટ્સની આપણે વાત કરીએ, જેવી આપણે મોર્નિંગમાં જ કીધેલું કે બેંક નિફ્ટીમાં એક આપણને બ્રેકડાઉન જોવા મળશે. 55,000 એક મેક ઓર બ્રેક લેવલ હતો, ત્યાં આપણે જોયું એક સારું બ્રેકડાઉન. જે આપણા ટાર્ગેટ્સ હતા ઇન્ટ્રાડે 54,700ના અને 54,500ના, એ અચીવ થતા જોવા મળે છે. નિફ્ટીની વાત કરીએ, સો નિફ્ટીમાં બી આપણે જોઈએ, એક ફ્લેટ ઓપનિંગ બાદ આપણે એક સારું સેલિંગ જોવા મળે છે. એઝ લોંગ એઝ 24,850 જે મેક ઓર બ્રેક લેવલ હતો, જે આપણે પ્રીવિયસ વીકમાં ગેપ અપ ઓપનિંગ જોઈ હતી, ત્યારબાદ જે લો લાગેલો 24,850નો હતો, માર્કેટ ક્યાંક ને ક્યાંક હમણાં એના નીચે જ કારોબાર કરે છે. તો ડેફિનેટલી ઇન્ટ્રાડે વ્યૂ નેગેટિવ છે. જ્યાં લગીન 24,850 નીચે નિફ્ટી પ્લેસ છે, ઇમિડિયેટ જે સપોર્ટ છે 24,750નો છે. જો 750 આજના સેશનમાં બ્રેક કરે છે, સો જે નેક્સ્ટ સપોર્ટ દેખાય છે એ છે 24,500. તો so intraday basis, as long as 24,850ના નીચે નિફ્ટી છે, વ્યૂ નેગેટિવ રહેશે. નિફ્ટી બેંકની વાત કરીએ, સો જે કાલના સેશનમાં આપણે સેકન્ડ હાફમાં એક બાઉન્સ જોયો 55,200 લેવલ પાસે. So as long as now 55,200 નીચે નિફ્ટી બેંક છે, વ્યૂ નેગેટિવ છે. ઇમિડિયેટ જે સપોર્ટ છે નિફ્ટી બેંકમાં, જ્યાં એક સારો એવો પુટ રાઇટર્સ ડિફેન્ડ કરે છે, it is 54,500 levels. જો 54,500 levels breach કરશે તો મને લાગે છે ફર્ધર પેન જોવા મળશે, which will lead to levels of 54,000. So intraday basis બે ઇન્ડેક્સમાં આઉટલુક નેગેટિવ છે.
એક વ્યૂ ઓવરઓલ ખાસ કરીને એક જોઈ રહ્યા છીએ હાલ આપણને એક માર્કેટ માટે. જીગર, આપની પાસેથી પણ એક વ્યૂ સમજી લઈએ ખાસ કરીને, કારણ કે જે રીતે માર્કેટને આપણે જોઈ રહ્યા છીએ. જીગર પાસેથી વ્યૂ લઈએ પહેલાં ખાસ રજૂઆતમાં ફિનવર્સિફાઈના ધ્વની પટેલ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ધ્વની, આપનું પણ સ્વાગત છે. માર્કેટ પર ચર્ચા કરી રહ્યા છીએ. જીગર, કઈ રીતે બજારને તમે અત્યારે જોઈ રહ્યા છો? કયા સેટઅપ પર છે માર્કેટ અને કયા લેવલ્સ અત્યારે ઇન્ડેક્સ માટે ધ્યાનમાં હોવા જોઈએ? સૌથી પહેલાં એક વ્યૂ લઈએ માર્કેટ પર.
Good afternoon Chandni. સૌથી પહેલા સ્ટાર્ટ કર્યા પહેલા આનંદ રાઠી ટીમની તરફથી CNBC ટીમને અને સભી દર્શકોને ગણેશ ચતુર્થીને હાર્દિક શુભેચ્છા. સી, ઓવરઓલ નિફ્ટીની અંદર આપણે ડેફિનેટલી સેલિંગ જોઈ રહ્યા છે 2-3 દિવસથી. અપાર્ટ ફ્રોમ યસ્ટરડે એક ડોજી કેન્ડલ ફોર્મ થઈ હતી, બટ સ્ટીલ જે રીતે બોટમ ફોર્મ થઈ હતી 24,350, 300ના ઓડ ઝોન અને જે બાઉન્સ જોયો છે આપણે, એના પછી જે રિટ્રેસમેન્ટ અત્યારના દેખાડી રહ્યું છે સમવેર નિયર 50% છે. એના પછી એક્ઝેક્ટલી લેવલ જે દેખાડી રહ્યા છે 24,650, 24,650ના છે, પણ એ એક્ઝેક્ટલી અલાઇન થઈ રહ્યા છે ગેપ સાથે જે આપણે 14 ઓગસ્ટના જોયો હતો અને સાથે સાથે 61.8% રિટ્રેસમેન્ટ છે. સાથે સાથે 100 day exponential moving એવરેજના પણ લેવલ ત્યાં આગળ જ અલાઇન થઈ રહ્યા છે, એટલે આ લેવલ ક્રિટિકલ હશે જોવા માટે. એઝ લોંગ એઝ આપણે આની ઉપર સસ્ટેન રહીએ છીએ તો આપણને ડેફિનેટલી એક રિવર્સલ અહીંયાથી નિફ્ટીમાં જોવા મળી શકે છે. In terms of support, 24,650 major support છે. 24,850, 900નો જે ઝોન છે એ મેજર રેઝિસ્ટન્સ રહેશે, બટ ઓવરઓલ નિફ્ટીની અંદર સાઇડવેઝ જ મોમેન્ટમ જોવા મળી શકે છે નેક્સ્ટ 2થી 3 દિવસ માટે. વેરેસ બેંક નિફ્ટીની અંદર ડેફિનેટલી નેગેટિવ બ્રેકડાઉન જોયું છે આપણે, જે ઘણા ટાઈમથી 55,000ના લેવલ્સ મેન્ટેન હતા એ બ્રીચ થતા જે દેખાડી રહ્યા છે અને overall next support expected 54,200, 250 આગળ છે, જ્યાં આગળ એક ગેપ બાકી છે, અનફિલ્ડ છે 12th May 2025નો અને એના સાથે સમવેર નિયર આપણે 200 દિવસની એક્સપોનેન્શિયલ અલાઇન થઈ રહી છે. તો એઝ લોંગ એઝ બેંક નિફ્ટીની અંદર આપણે 55,000ની નીચે છીએ તો નેગેટિવ જ વ્યૂ રહેશે આની અંદર.
ઓવરઓલ એક વ્યૂ માર્કેટ માટે નિફ્ટી, નિફ્ટી બેંક પર બધું જોઈ રહ્યા છે. ધ્વની, એક ચર્ચા આપની પાસેથી પણ વિઘ્નહર્તા સ્ટોક્સ પર આપણે જઈએ પહેલાં માર્કેટ પર વ્યૂ લઈ લઈએ. કઈ રીતે જે રીતે માર્કેટ માટે અત્યારે ઘણી બધી ઇવેન્ટ્સ, અત્યારે તો આપણે એડિશનલ ટેરિફ અનાઉન્સમેન્ટ જ હવે ફાઇનલી જે એક રે ઓફ હોપ હતું માર્કેટને જોવા નથી મળ્યું, પરંતુ એક ક્લેરિટી છે માર્કેટ સામે. હવે કઈ રીતનું આગળ સેટઅપ જોઈ રહ્યા છો? માર્કેટને તમે ક્યાં જોઈ રહ્યા છો? ઇન્ડેક્સ માટે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ, ધ્વની?
ગુડ આફ્ટરનૂન બધાને અને બધાને ગણેશ ચતુર્થી માટે એક હાર્દિક શુભેચ્છાઓ. અને એના સિવાય જૈનો માટે પણ અત્યારે એક બહુ જ સારો પર્યુષણ પર્વ ચાલી રહ્યો છે અને કાલે સંવત્સરીનો પણ દિવસ છે, તો બધાને મારી તરફથી મિચ્છામી દુક્કડમ. અહીંયા આગળ ઓવરઓલ માર્કેટને આપણે જોઈએ તો સૌથી પહેલા નિફ્ટીની અંદર ડેફિનેટલી એક કટ આપણને જોવા મળી રહ્યું છે. નીચેની તરફ સપોર્ટ લેવલની આપણે વાત કરી, જ્યાં આગળ આપણને જોવા મળે છે કે ફરીથી 24,500ના લેવલ છે, ત્યાં આગળ સુધી નિફ્ટી અહીંયા આગળ રિટ્રેસ થતું દેખાઈ રહ્યું છે અને ઉપરની તરફ ડેફિનેટલી 25,000નું લેવલ છે એ નિફ્ટીની અંદર ક્રોસ કરવું ઘણું ઇમ્પોર્ટન્ટ છે. જો આપણે અહીંયા આગળ કોઈ પણ એક રિકવરી કે રેલી કે રિલીફની વાત કરીએ તો એના માટે 25,000નું લેવલ અહીંયા આગળ નિફ્ટી માટે ઇમિડિયેટલી એક હર્ડલ બનતું જોવા મળી રહ્યું છે. બેંક નિફ્ટીની અંદર ડેફિનેટલી અહીંયા આગળ જે કટ છે એ વધારે ડીપ આપણને જોવા મળે છે. બેંક નિફ્ટી જો કે અત્યારે એક ગેપ અપ આપણને ઓપનિંગ જોવા મળી હતી, જેના પછી એક રેન્જ બાઉન્ડ કારોબાર આમાં જોવા મળ્યો હતો. એ લેવલ પાસે અહીંયા આગળ નિફ્ટી ડેલી સ્ટ્રક્ચર પર, બેંક નિફ્ટી અહીંયા ડેલી સ્ટ્રક્ચર પર ટ્રેડ કરી રહ્યું છે. આને ફર્ધર આપણે આજના ડે લો છે જે અહીંયા બન્યા છે 54,470ના લેવલ્સ છે, એને બ્રેક કરીએ છીએ તો ફર્ધર 54,000નું કટ અહીંયા નિફ્ટીની અંદર, બેંક નિફ્ટીની અંદર જોવા મળી શકે એમ છે. બટ સેક્ટરની અહીંયા આગળ વાત કરીએ, જે મને ઘણું ઇન્ટરેસ્ટિંગ લાગે છે કે આજના દિવસમાં અહીંયા ઓટો પેક અને ઓવરઓલ એફએમસીજી જે છે એ અહીંયા આગળ માર્કેટની અંદર બાઇંગ એક્શન બતાવી રહ્યું છે. તો ડેફિનેટલી મારા તરફથી અહીંયા મત રહેશે કે સેક્ટર સ્પેસિફિક તમે જે ફોકસ છે એ આ બે સેક્ટરની અંદર બનાવો અને ત્યાં આગળથી આપણે વિઘ્નહર્તાને જોઈશું કે આપણા થોડા વિઘ્ન અહીંયા આગળથી ઓછા થતા દેખાઈ શકે.
ડેફિનેટલી એક વ્યૂ ઓવરઓલ માર્કેટ માટે કઈ રીતે એક વિઘ્ન પણ દૂર થઈ શકે. ઇન્ડેક્સ સ્પેસિફિક આપણે ચર્ચા કરી છે, પરંતુ પોર્ટફોલિયોમાં અગર કોઈ વિઘ્ન છે, કોણ દૂર કરી શકે? સારી કંપનીઓમાં હજુ પણ એક પોઝિશન લેવા માટેની તક આ માર્કેટમાં આપણને એક્સપર્ટ્સ ખાસ કરીને રેકમેન્ડેશન્સ આપશે. તો ધ્રુમિલ, સૌથી પહેલું વિઘ્નહર્તા સ્ટોક આપના તરફથી કયો રહેશે?
સો આજે જે મારો સૌથી પહેલો પિક રહેશે એ રહેશે એલએન્ડટી ફાઇનાન્સ. આપણે જોઈએ સ્ટોકના મંથલી ટાઈમ ફ્રેમ પર એક સારો એવું બ્રેકઆઉટ જોવા મળેલું in month of June. Almost 8 યર્સનું breakout હતું above the levels of 187. એક સારો એવું પોઝિટિવ સેટઅપ બી દેખાતું હતું, similar to cup and handle pattern. ત્યારબાદ આપણે જોઈએ પ્રીવિયસ મંથમાં એક સારું એવું ટાઈમ વાઇઝ કરેક્શન બાદ again stock is now moving upward. So 215થી 220ની વચ્ચે અને બાઇંગ કરો. 200 લેવલ્સ આવે તો હજી એડ કરો. ડાઉન સાઈડ પર જેમ આપણો સ્ટોપ લોસ રહેશે એ 185નો રહેશે અને જે આપણા ટાર્ગેટ રહેશે એ 250ના રહેશે. So L&T Finance will be my first pick.
LTF માટે એક રેકમેન્ડેશન અહીંયાથી ધ્રુમિલ તરફથી, 185નો સ્ટોપ લોસ એલએન્ડટી ફાઇનાન્સ માટે અને 250ના એક ટાર્ગેટ લેવલ્સને તમારે ધ્યાનમાં રાખવાના છે. જીગર, આપના તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ Vighnaharta stock.
See, first recommendation Exide Industries છે. એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝમાં અગર આપણે છેલ્લા એક બે વીકથી મોમેન્ટમ જોઈએ, એક સારું પકડતું દેખાય છે. ઓલમોસ્ટ 5.5% રેલી આપણે પ્રીવિયસ વીકમાં જોઈ હતી, બટ એનાથી પણ પહેલા અગર આપણે જૂન જુલાઈનો મંથ જોઈએ, કન્સોલિડેશન ટાઈટ રેન્જમાં હતું 395થી 375ના ઝોનમાં અને એમાં જે સેલિંગ વોલ્યુમ હતા એ એકદમ ડ્રાય અપ થતા દેખાતા હતા અને પ્રીવિયસ વીકમાં એક મેસિવ સર્જ ઇન વોલ્યુમ જોવા મળ્યું છે. સાથે સાથે ટ્રેન્ડ લાઇન બ્રેકઆઉટ પણ દેખાડી રહ્યું છે અને અત્યારના આપણે એની ઉપર સસ્ટેન કન્ટિન્યુઅસલી 6થી 7 દિવસથી કરી રહ્યા છે. અને સેમ વસ્તુ જે આપણે કન્સોલિડેશનની વાત કરીએ છીએ, એક્ઝેક્ટલી 100 પીરિયડ જે વીકલી ચાર્ટ ઉપર છે એના ઉપર જ થઈ રહ્યું છે, એટલે આ એક સારી સાઇન છે. અને સાથે સાથે જે આરએસઆઈ હતી, again see, during the consolidation 45 ને 50નો ઝોન મેન્ટેન હતો અને currently it is place above 55. So Exide Industries buy કરવાની સલાહ રહેશે. બાઇંગ ઝોન જે છે 398થી લઈને 400ના ઝોન સુધી મળે તો પણ બાય કરવાની સલાહ છે. 375નો એક સ્ટોપ લોસ રહેશે અને 445નો એક ટાર્ગેટ રહેશે.
એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ માટે અહીંયાથી 398, 400ના ઝોનમાં તમે ખરીદારી કરી શકો છો. 375નો સ્ટોપ લોસ રાખો એક્સાઇડ માટે. ઉપરની તરફ 445ના ટાર્ગેટ જે છે આવનારા સમયમાં તમને બતાવી શકે છે એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ. ધની, આપના તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન જાણીએ.
જેમ કે મેં કીધું કે અહીંયા એફએમસીજીની અંદર જે છે એ મારું ઇન્ટરેસ્ટ ઘણું સારું બની રહ્યું છે, તો એફએમસીજી પેકમાંથી જ ડાબરનું કાઉન્ટર જે છે એ વીકલી સ્ટ્રક્ચર પર મને ખૂબ સારું લાગે છે. ઇનફેક્ટ એક ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડર્સની પેટર્ન આની અંદર બની રહી છે, તો કરંટ લેવલથી આની અંદર ખરીદારી કરવાની સલાહ રહેશે. ઓવરઓલ 550ની ઉપર વીકલીઝ પર બી આની અંદર એક બ્રેકઆઉટ જોવા મળે, એટલે 550ના ટાર્ગેટ સાથે ઇનિશિયલી બાય કરી શકીએ. બ્રેકઆઉટ આપણને અહીંયા સસ્ટેન કરે તો અહીંયા આગળ 600 સુધીના ટાર્ગેટ આની અંદર એક્સટેન્ડ થાય છે અને નીચેની તરફ સ્ટોપ લોસ જે તમારે ખાસ કરીને મેન્ટેન કરવાનું રહેશે, તો આની અંદર 510નો સ્ટોપ લોસ જે છે એ મેન્ટેન કરીને રાખો.
ઓકે, તો ડાબર પર એક રેકમેન્ડેશન ઉપરની તરફથી, જ્યાં 510નો તમારે સ્ટોપ લોસ રાખવાનો છે અને ઉપરની તરફ 600 સુધીના ટાર્ગેટ પણ પહોંચતા આપણને બતાવી શકે છે સ્ટોક ડાબર. ધ્રુમિલ, આપનું હવે સેકન્ડ રેકમેન્ડેશન જાણીએ. એલટીએફ પર તમે એક વિઘ્નહર્તા સ્ટોક તરીકેનું રેકમેન્ડેશન આપ્યું હતું, હવે ક્યાં રહેશે?
સો સેકન્ડ પિક છે એ મારો હોટલ ઇન્ડસ્ટ્રીઝથી છે, it is Lemon Tree Hotels. હમણાં આપણે જોઈએ સ્ટોકમાં monthly as well as weekly time frame પર એક ક્લિયર બ્રેકઆઉટ જોવા મળ્યું છે. આપણે જોઈએ સ્ટોકમાં એક સારી એવી આપણે રનઅપ જોયું, ઓલમોસ્ટ સ્ટોકે 174ના હાઈ લગાડ્યા, ત્યારબાદ આપણે જોઈએ એક સારું એવું મિનિંગફુલ કરેક્શન બી જોવા મળે છે ઓલમોસ્ટ 4-5%નું. સો આપણે 165થી 170ના રેન્જમાં બાઇંગ કરશું. ડાઉન સાઈડ પર જે બ્રેકઆઉટ કેન્ડલ હતો એનો લો, which is 139ના સ્ટોપ લોસથી બાય કરશું, જે આપણા ટાર્ગેટ રહેશે આમાં 200ના રહેશે. ફંડામેન્ટલી આપણે જોઈએ લાસ્ટ 3 યર્સનું જે એની સેલ્સ આપણે જોઈએ, it is growing more than 50% અને આપણે બોટમ લાઈન બી જોઈએ, it is almost up by 30%. So Lemon Tree will be a good techno as well as funda pick for the targets of 200. Stop loss જે આમાં રહેશે આપણો 139નો રહેશે.
ઓકે, એક techno funda pick Lemon Tree Hotels માટે 139 સ્ટોપ લોસ, 200ના ટાર્ગેટ તમે અહીંયાથી ધ્યાનમાં રાખી શકો છો. જીગર, આપની પાસેથી જાણીએ, એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ પર તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હતું, હવે નેક્સ્ટ ક્યાં રહેશે?
સી, નેક્સ્ટમાં IT સેક્ટરમાંથી IT giant TCS છે. સી, ટીસીએસમાં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ થઈ રહી છે કે અપાર્ટ ફ્રોમ જે રિવર્સલ આપણે છેલ્લા 3-4 દિવસથી જોઈએ છે, ઓલમોસ્ટ અગર આપણે જેન 2025થી જોઈએ તો જેટલા મેજર પીવટ છે, પીવટ હાઈ અને પીવટ લો, એક્ઝેક્ટલી 30થી 35 દિવસનો જે સાયકલ છે એમાં ફોર્મ થઈ રહ્યા છે અને એક્ઝેક્ટલી 34 જે નંબર છે ફિબોનાચીનો સાયકલનો નંબર છે અને એક્ઝેક્ટલી આપણે બોટમ ફોર્મ થતા જોઈતી 6 ઓગસ્ટ, ઓલમોસ્ટ 35 દિવસ ત્યાં જ પતતા હતા આની અંદર. અને ડ્યુરિંગ that particular time આપણે કન્સોલિડેશન જોયું અને કન્સોલિડેશનમાં નીચે બાઇંગ વોલ્યુમ પણ સારું હતું, બ્રેકઆઉટ પણ દેખાડી રહ્યો છે, એટલે ટીસીએસમાં બાય કરવાની સલાહ છે. કરંટ લેવલેથી 3100થી 3145 સુધી મળે તો બાય કરવાની સલાહ છે. સ્ટોપ લોસ જે રહેશે એ 2990ની નીચે રહેશે ડેલી ક્લોઝિંગ બેસિસના હિસાબથી અને ટાર્ગેટ રહેશે 3350નું.
ઓકે, ટીસીએસ 2990, સ્ટોપ લોસ 3350, ટાર્ગેટ રાખી અને જીગર તરફથી આ રેકમેન્ડેશન ટીસીએસ પર આપણે જોઈ રહ્યા છીએ. ધ્વની, આપનો સેકન્ડ વિઘ્નહર્તા સ્ટોક કયો રહેશે?
બિલકુલ, મારો સેકન્ડ સ્ટોક અહીંયા આગળ જે મેં પિક કર્યો છે, એકદમ ડિફેન્સિવ જાઉં છું કારણ કે માર્કેટ અહીંયા આગળ વીક લાગે છે, એટલે હું ફાર્મામાંથી પિક કરું છું. ગ્લેનમાર્ક ફાર્મા છે જે મને અહીંયા આગળ ગમી રહ્યું છે. ઇનફેક્ટ તમે ડેલી સ્ટ્રક્ચર જુઓ તો momentum overall broadly positive structure છે આનું. નીચેની તરફ બોટમ ફોર્મેશન કરી, 50 ડેઝની ડીએમએ છે એને ટેસ્ટ કર્યું અને ત્યાં આગળથી આપણને આમાં બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળે છે. તો ગ્લેનમાર્કની અંદર ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. ઉપરની તરફ ટાર્ગેટ જે છે અહીંયા 2200 સુધીના ટાર્ગેટ બને છે અને સ્ટોપ લોસ જે તમારે જે મેન્ટેન કરવાનો છે તે 1900નું.
ઓકે, તો ગ્લેનમાર્ક ફાર્મા 1900નો સ્ટોપ લોસ તમે ધ્યાનમાં રાખો, ઉપરની તરફ 2200 સુધીના ટાર્ગેટ પણ તમને પહોંચાડી શકે છે ગ્લેનમાર્ક ફાર્મા. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં સમય થયો છે એક બ્રેક લઈએ. બ્રેક બાદ એક્સપર્ટ્સને અન્ય રેકમેન્ડેશન્સ પણ જાણીશું અને માર્કેટમાં રહેલા અન્ય વિઘ્નો પર પણ ચર્ચા કરીશું.
Vighnaharta Stocks આ ખાસ રજૂઆતમાં આપનું એકવાર ફરી સ્વાગત છે. આપણી સાથે જોડાયેલા છે જીગર પટેલ, ધ્વની પટેલ અને ધ્રુમિલ વિઠલાની. બ્રેક પહેલાં આપણે બે સ્ટોક રેકમેન્ડેશન્સ જાણ્યા, વિઘ્નહર્તા સ્ટોક્સ કે જે તમારા પોર્ટફોલિયોમાં રહેલા વિઘ્નને દૂર કરે. પરંતુ હવે સ્ટોક રેકમેન્ડેશન પર જઈએ ધ્વની, એ પહેલાં એક વ્યૂ લઈએ આપની પાસેથી. માર્કેટ માટે જે અત્યારે એક વિઘ્ન જોઈ રહ્યા છે એ એફઆઈએસ સેલિંગ. કેશમાં તો સતત એક હેવી સેલિંગ આપણને બતાવી રહ્યા છે. સોમવારના સેશનમાં જોઈએ તો ઇન્ડેક્સમાં લોંગ શોર્ટ એડજસ્ટમેન્ટની સાથે ખરીદદારી કરી છે, પરંતુ કેશ નેગેટિવ સાથે આપણે એફએન્ડોના ફિગર્સ પણ જોઈએ તો જે રીતે આપણને બતાવી રહ્યા છે, નો ડાઉટ ડીઆઈ સતત એક સપોર્ટ આપી રહ્યા છે, પરંતુ આ વિઘ્ન બજાર માટે કઈ રીતે અથવા તો કેટલો કન્સર્ન તમે જોઈ રહ્યા છો આને?
ડેફિનેટલી ચાંદની, આ એક કન્સર્ન તો આપણને જોવા મળી રહ્યું છે ઓવરઓલ, કે કારણ કે અહીંયા પાર્ટિસિપેશન જે છે એ નહીં થઈ રહ્યું છે. આપણને જે ઇન્ટરેસ્ટ જોવા મળી રહ્યું હોય એફઆઈઆઈ તરફથી એ અહીંયા આગળ ઓન the lower side જોવા મળી રહ્યું છે, જેનું આપણને ક્લિયર ઇમ્પેક્ટ પણ દેખાય છે. ઓવરઓલ માર્કેટ પણ જે છે એ અહીંયા આગળ ઘણીવાર ટ્રાય કર્યું છે 25,000ની ઉપર આપણને સસ્ટેન કરવાનું. 25,200 સુધીની રેલી પણ આપણે જોઈ, પણ એક સસ્ટેન્ડ બાઇંગ ઇન્ટરેસ્ટ જે હોય એ આપણને જોવા નથી મળતું. આને ફર્ધર એક રેશિયો છે જે અહીંયા આગળ આની સાથે પુરાવો ભરે છે, જેમાં આપણે જોઈએ તો નિફ્ટી 500ના લગભગ અહીંયા આગળ 57% જે સ્ટોક્સ હોય એ આપણાને 20 પીરિયડના પણ જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ કહીએ આપણે, શોર્ટ ટર્મના મૂવિંગ એવરેજ, એની નીચે ટ્રેડ થતો જોવા મળી રહ્યા છે. એટલે ઓવરઓલ વીકનેસ ડેફિનેટલી છે અને આજે મની ફ્લો આપણને અહીંયા નેગેટિવ જોવા મળી રહ્યો છે, એનો ઇમ્પેક્ટ સ્ટોક્સમાં પણ આપણને શોર્ટ ટર્મ બેસિસ પર દેખાઈ રહ્યો છે.
નો પ્રોબ્લેમ. એક પણ એક વિઘ્ન માર્કેટ માટે ખાસ એક બનતું આપણે જોઈ રહ્યા છે. આ સિવાય જીગર, વ્યૂ આપની પાસેથી એક લેવા માંગીશું. જ્યારે વિઘ્નની વાત કરીએ છીએ તો એક રે ઓફ હોપ અને એક બૂસ્ટર માર્કેટ માટે રહી શકે છે જીએસટી અનાઉન્સમેન્ટ. અને જ્યારે એક શક્યતા જ હતી, પીએમ દ્વારા જ્યારે એક 15 ઓગસ્ટે આનું અનાઉન્સમેન્ટ જ્યારે થયું હતું, માર્કેટમાં આપણને સોમવારના સેશનમાં ઓવર the weekend આ અનાઉન્સમેન્ટ થયું અને પછી આપણને એક રિએક્શન જોવા મળ્યું. પરંતુ જે રીતે એક જાહેરાત થશે ત્યારબાદ કઈ રીતે આ તમે એક જોઈ રહ્યા છો કે માર્કેટના અત્યારના જે વિઘ્નો છે એને દૂર કરવામાં એક બૂસ્ટર સાબિત થઈ શકે છે જીએસટી રિફોર્મને લઈને?
સી, ડેફિનેટલી આપણે પ્રીવિયસલી જે રીતે ગેપ અપ જોયું હતું અરાઉન્ડ 14 ઓગસ્ટના, બટ જે રીતે ગેપ અપ હતું, સી, ટેકનિકલી એ ગેપ જે હતો એ ડાયજેસ્ટ નહોતો થતો, because અગર આપણે અવરલી ચાર્ટ જોઈએ તો it was not going with the proper trend line. તો એક્સપેક્ટેડ હતું કે ઉપર હાયર સાઈડથી એક વખત સેલિંગ પ્રેશર જોવા મળી શકે છે. બટ સી, અગેન ફરીથી આપણાને અગર કોઈ રિફોર્મના ન્યૂઝ અગર ઇનકેસ આવે છે અને એક્સપેક્ટેડ પણ છે, તો આની અંદર અગેન જે આપણે સ્ટાર્ટિંગના સ્ટાર્ટ ઓફ the show એક ડિસ્કસ કરેલું કે અલાઇનમેન્ટ બે થી ત્રણ વસ્તુનું છે, that is 100 DMA daily chart ઉપર અને ઓલમોસ્ટ 61.8%નું જે રિટ્રેસમેન્ટ છે એ લેવલ ડિસિસિવ હશે. અગર એના ઉપર કન્ટિન્યુઅસલી આપણે સસ્ટેન થઈને રિવર્સ થવાની ટ્રાય કરશું તો આપણે ડેફિનેટલી અહીંયાથી રિવર્સલ જોવા મળી શકે છે. અને ઇનકેસ નથી થતા અને નીચે જઈને ક્લોઝ થાય છે 24,650ની નીચે, તો વન્સ અગેન આપણે જે 200 દિવસની જે એક્સપોનેન્શિયલ છે 24,300, 350, ત્યાં આગળ આપણને માર્કેટ જોવા મળી શકે છે.
તો એક વ્યૂ ઓવરઓલ એક માર્કેટ માટે આપણે જે ચર્ચા કરી હતી અને સાથે જીએસટી રિફોર્મ જે છે અનાઉન્સમેન્ટ કઈ રીતે એક બુસ્ટર અને વિઘ્નો માર્કેટના દૂર કરી શકે છે. થર્ડ પિક રેકમેન્ડેશન પણ હવે જાણીએ. ધ્રુમિલ, એલટીએફ, લેમન ટ્રી હોટેલ્સ, વિઘ્નહર્તા સ્ટોક્સમાં હવે લાસ્ટ રેકમેન્ડેશન કયું રહેશે?
યસ, સો લાસ્ટ જે રેકમેન્ડેશન રહેશે એ મારો એફએમસીજી સ્પેસથી રહેશે, that is Gopal Snacks Limited. Small cap counter છે. આપણે આમાં સ્ટોકમાં જોઈએ, મે મંથથી લોઅર એન્ડ અરાઉન્ડ 260 લેવલથી એક સારો એવું રનઅપ જોવા મળ્યું up till June month around. સ્ટોકમાં જે હાઈ લાગ્યા 375, 380ના લાગ્યા. ત્યારબાદ આપણે જોઈએ, લાસ્ટ 2 મહિનાથી સ્ટોક એક રેન્જમાં હતો અને હમણાં પાછો આપણે જોઈએ, આ વીકમાં કરન્ટલી એક સ્ટ્રોંગ પોઝિટિવ કેન્ડલ બની છે. સો આ કરંટ લેવલ પર તમે બાય કરો 370થી 380ના રેન્જમાં. ડાઉન સાઈડ પર જે રેન્જનો લોઅર બેન્ડ છે, it is around 339, so keep a stop loss of 339, જેમાં ટાર્ગેટ્સ આપણને અપસાઇડ પર જોવા મળશે, it will be 435 અને 450. So Gopal Snacks will be my third pick.
Gopal snacks limited, જેના માટે લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે 339 સ્ટોપ લોસ તરીકે, 435ના પહેલાં, ત્યારબાદ 450 સુધીના ટાર્ગેટ બતાવી શકે છે ગોપાલ સ્નેક્સ. જીગર, આપની પાસેથી જાણીએ એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ, ટીસીએસ, તમે બે રેકમેન્ડેશન્સ આપ્યા છે, હવે ક્યાં રહેશે? ઓકે, અપોલો ટાયર્સ એક સેટઅપ જીગરે આપણને સમજાવ્યું. 430ના તમે લેવલ સ્ટોપ લોસ તરીકે ધ્યાનમાં રાખી શકો છો, ઉપરની તરફ 510ના ટાર્ગેટ માટે અપોલો ટાયર્સ. ધ્વની, આપની પાસેથી હવે જાણીએ ડાબર, ગ્લેનમાર્ક ફાર્મા, બંને ડિફેન્સિવ સેક્ટરમાંથી તમે આ વિઘ્નહર્તા સ્ટોક્સ આપ્યા છે, હવે લાસ્ટ રેકમેન્ડેશન ક્યાં રહેશે?
જી બિલકુલ, મારું જે થર્ડ રેકમેન્ડેશન અહીંયા આગળ રહેશે એ એશિયન પેઇન્ટ્સના કાઉન્ટરની અંદર છે. ઓવરઓલ આનું વીકલી સ્ટ્રક્ચર જોઈએ તો એક સરસ રાઉન્ડિંગ ફોર્મેશન આમાં બન્યું છે. In fact on the higher side 2600નું level જેવું આ કાઉન્ટર અહીંયા આગળ ક્રોસ કરશે તો તમને ફર્ધર આની અંદર તેજી જે છે એ જોવા મળશે, જેમાં પહેલો ટાર્ગેટ જે છે એ 2680નો રહેશે અને એના પછી કાઉન્ટરની અંદર અહીંયા આગળ 2750 સુધીનો જે અપમૂવ છે, જે આપણને ડેલી સ્ટ્રક્ચર પર એક ગેપ ડાઉન ઓપનિંગ જોવા મળી હતી, એ ગેપ ફિલ થતું કાઉન્ટર અહીંયા આગળ જોવા મળી શકે એમ છે. તો આની અંદર ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. ઇનફેક્ટ જેવું 2600 ક્રોસ કરે તો પોઝિશનને ફર્ધર એડ કરીને પણ તમે આની અંદર ચાલી શકો છો. સ્ટોપ લોસ ખાસ કરીને ધ્યાન રાખો, નીચે જે મેન્ટેન કરવાનો રહેશે, તો અહીંયા આગળ 2450નો લેવલ છે, એ counter on the lower side break ન કરવું જોઈએ. જ્યાં સુધી આ લેવલ મેન્ટેન છે, ઓન the higher side 2600, 2670થી લઈને 2750 સુધીના આની અંદર ટાર્ગેટ જોવા મળી શકે એમ છે.
એશિયન પેઇન્ટ્સ માટે 2450 સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો. ઉપરની તરફ 2680, એની ઉપર 2750 સુધીના ટાર્ગેટ પણ આપણને પહોંચતા બતાવી શકે છે એશિયન પેઇન્ટ્સ પર. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં હવે રજા લેવાનો સમય થયો છે. ધ્રુમિલ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
ત્રણ સ્ટોક ડિસ્કસ કર્યા છે, એમાંથી એક સ્ટોક મારા પર્સનલ કેપેસિટીમાં હોલ્ડ કરું છું, that is Gopal Snacks. Apart from this કોઈ બી સ્ટોક્સ હું પર્સનલ કેપેસિટીમાં હોલ્ડ નથી કરતો. ક્લાયન્ટ ઓર કંપની લેવલ પર પોઝિશન જોઈ શકે છે અને શોમાં ઇન્વાઇટ કરવામાં તમારો ખૂબ ખૂબ આભાર.
જી, જીગર, આપના ડિસ્ક્લોઝર્સ?
પછી આપણે જે પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા, ટીસીએસ, અપોલો ટાયર અને એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ, અમે ઓલરેડી અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા છે. એમાંના મારી કે ના કોઈ એસોસિએટની પોઝિશન છે. Thank you.
જી, ધ્વની, આપના ડિસ્ક્લોઝર્સ?
આપણે જે પણ કાઉન્ટર અહીંયા આગળ ડિસ્કસ કર્યા એની અંદર ક્લાયન્ટ્સને રેકમેન્ડેશન આપેલા હોઈ શકે છે, મારી પર્સનલ કોઈ પોઝિશન્સ નથી. Thank you for inviting on the show.
જી, ધ્વની, જીગર અને ધ્રુમિલ, આપ ત્રણેયનો પણ આભાર અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાયા અને આપને પણ સમગ્ર ટીમ તરફથી અહીંયાથી ખાસ કરીને વિઘ્ન હતા તમારા પણ પોર્ટફોલિયોના કે તમારા રોકાણને લઈને વિઘ્નો દૂર કરે અને તમે અમારા વ્યુઅર્સને આ રીતે જ એક સપોર્ટ કરતા રહો. Thank you again અમારી સાથે જોડાયા. ગણેશ ચતુર્થીની આપને ખૂબ ખૂબ શુભકામના. તો રજા લઈએ તે પહેલાં રિકેપ પર નજર કરી લઈએ. ધ્રુમિલ તરફથી સ્ટોક રેકમેન્ડેશન્સ છે. સૌથી પહેલાં તો એલટીએફ 185 સ્ટોપ લોસ, 250ના ટાર્ગેટ સાથે. લેમન ટ્રી હોટેલ્સ 139નો સ્ટોપ લોસ રાખો, 200ના ટાર્ગેટ સાથે. ગોપાલ સ્નેક્સ લિમિટેડ 339 સ્ટોપ લોસ, 435, 450ના ટાર્ગેટ. જીગર તરફથી સ્ટોક્સ છે. સૌથી પહેલાં તો એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ 375નો સ્ટોપ લોસ, 445ના ટાર્ગેટ. ટીસીએસ 2990 સ્ટોપ લોસ, 3350ના ટાર્ગેટ અને અપોલો ટાયર્સ 510નો ટાર્ગેટ અને 430ના સ્ટોપ લોસ. ધ્વની તરફથી.